પોતાને શ્રીમંત આવ્યું હોવા છતાં સાસરિયામાંથી કોઈએ પોતાના પિતાને આવા મંગલ પ્રસંગે કંકોતરી સરખી ન લખી તેને દુ:ખ થઈ કુંવરબાઈએ સામે ચાલીને સાસુમાને કહ્યું. બાઈજી! કુંવરબાઈએ પોતાની સાસુને પગે લાગીને વિનંતી કરતાં કહ્યું, ખીજાઓ નહીં તો એક વાત કહું? બોલો, શું કહેવું છે? સાસુએ જરા કડક અવાજે પૂછ્યું. આપણા ગોર ગોખલા પંડ્યાને કંકોતરી લઈ જૂનાગઢ ન મોકલો? કુંવરબાઈએ બીતાં બીતાં પ્રશ્ન કર્યો. પિયરમાં એને હવે પિતા નરસિંહ મહેતા સિવાય બીજું કોઈ રહ્યું નહોતું. ભાઈ મોટો થઈ પરણીને મૃત્યુ પામ્યો હતો અને એની પાછળ મા પણ સ્વર્ગે સિધાવી હતી. બાકી રહ્યા એક પિતાજી. એમને મન હરિની ભક્તિ સિવાય દુનિયામાં બીજું કંઈ કાર્ય કરવા જેવું ન હતું. નહીં ખેતી કે નહીં કોઈ ઉદ્યમ કે નહીં કોઈ વેપાર. આવા નરસિંહ મહેતાની દરિદ્રતાનો પાર નહીં. ઘરમાં ખાવાનું કે નહીં એની પણ એમને ચિંતા નથી અને છતાં એમનું ઘર સાધુ-સંતોથી ઊભરાતું હતું. સાધુ-સંતો છે ત્યાં આવતા હતા. આવા ગરીબ પિતાની પુત્રીના સાસરિયામાં માન પણ શું હોય? અને સાસરિયાં પણ કેવાં? એમની શ્રીમંતાઈ અને પ્રતિષ્ઠાનો પાર નહીં. શ્રી રંગ મહેતા જેવા ભાગ્યશાળી નાગરનું ઘર એ. એટલે જ કુંવરબાઈના શ્રીમંત પ્રસંગે નરસિંહ મહેતાને બોલાવવાનો કોઈને વિચાર સરખોય ન આવ્યો. એમને તો એમ કે આવા ભૂખડી બારસ ભગત પાસેથી એ વળી મામેરાની શી આશા રાખવી હોય? ઊલટું આવા ગરીબ સગાની હાજરીથી આપણી તો હાંસી થશે. પણ કુંવરબાઈ પોતાના પિતાને કેમ ભૂલે? એણે ઓશિયાળા મોઢે સાસુ આગળ પિતાને બોલાવવાની વાત કરી છે ત્યારે સાસુએ પહેલાં તો એવો જવાબ આપ્યો કે, અરે વહુ બેટા, અરે વહુ! તમે તે કાંઈ ગાંડા થયા કે શું? તમારાં મા મરી ગયાં ત્યારથી જ તમારો પિયર સાથેનો સંબંધ તૂટી ગયો છે. પણ બાઈજી, મારા પિતાજી તો છે ને? કુંવરબાઈએ સળમસ અવાજે કહ્યું. કોણ? સાસુ તિરસ્કારથી બોલે છે. તમારા પિતા છે આખો દિવસ મંજીરા વગાડી વગાડી ગાય છે, નાચી કૂદીને પેટ ભરે છે તે શું મામેરું કરશે? એમને લીધે અહીં તમારા સસરાની આબરૂ જાય છે. એવા વેવાઈ ન આવે તો જ સારું.
પોતાના ભલા પિતાની આવી નિંદા સાંભળીને કુંવરબાઈની આંખમાંથી અત્યાર સુધી રોતી રોતી રાખેલા આંસુ વહેવા લાગ્યા છે અને રડે છે. પછી રડતે સાદે એ બોલે છે, આવું ગમે તે શું બોલતા હશો બાઈજી? ગરીબ થયા એટલે શું? અમે ગરીબ છીએ તો શું થયું? સગા મટી ગયા છીએ? પછી અત્યારે કરુણ સ્વરે એણે કહ્યું, એ અહીં આવશે તો અમને મા બાપ છે મારા, મારા બાપ છે, બાપ દીકરીને મળશું તોય સારું લાગશે. કુંવરબાઈના આવા વચનો સાંભળીને સાસુમાને આખરે દયા આવી. એણે પોતાના પતિને કહીને નરસિંહ મહેતા ઉપર કંકોત્રી લખવાનું નક્કી કરી નાખ્યું છે. શ્રી રંગ મહેતા તો દયાળુ હતા. એમણે તરત જ નરસિંહ મહેતાને પત્ર લખ્યો અને પોતાના ગોર ગોખલા પંડ્યાને બોલાવી આગળ એના હાથમાં જૂનાગઢ જવાનું કહ્યું છે. આ સમાચાર સાંભળીને કુંવરબાઈના આનંદનો કોઈ પાર ન રહ્યો. કુંવરબાઈને આનંદ હવે હમાતો નથી એમ કહી શકાય. એણે ગોખલા પંડ્યાને બોલાવીને કીધું, ગોર મહારાજ, એ ગોર મહારાજ, મારા પિતાજીને ત્યાં તમ તમારે 2 દિવસ મહેમાનગતિ કરજો અને એને સમજાવીને કહેજો કે સારું એવું મામેરું લાવજો, સાથે પૈસા ટકાય લાવજો, જેથી આપણી અહીં આબરૂ રહે અને મારે સાસરિયાના મેણા ટોણા ખાવા ન પડે. સારું બહેન, ગોખલા પંડ્યાએ કહ્યું. અને કુંવરબાઈ કહે છે, અને એમને કહેજો કે આગળ કહેતા માંડ્યા, જો આ અવસર ખાલી જશે તો મારા માથે આખા જન્મારાનું મહેણું ચોંટશે હો. પછી એ છેવટેનો સંદેશો કેવડાવતા બોલે છે કે નાગરી જાતમાં આપણી હાંસી ન થાય એવું કહેજો. તમારે માથે તો ભગવાન બેઠા છે. પોતાને બારણે ગોખલા પંડ્યાને આવેલા જોઈને નરસિંહ મહેતાએ એનો ભાવપૂર્વક સત્કાર કર્યો છે. પંડ્યાને સૌના કુશળ ક્ષેત્ર કહ્યા અને શ્રી રંગ મહેતાનો પત્ર આપ્યો અને કુંવરબાઈનો સંદેશો પણ કહેવા લાગ્યા છે. નરસિંહ મહેતાથી મનમાં બોલી જવાયું છે, અરે ભગવાન, ઘરમાં તો ફૂટી બદામ પણ નથી અને પુત્રીનું મામેરું શી રીતે કરીશ? પછી જાણે પોતાની સામે પ્રભુ જ જાણે કે ઊભા હોય તેમ મનમાં બોલ્યા છે, હે કૃષ્ણ, હે દ્વારકાવાળા, હવે તમે તમારી સગવડ કરજો અને અમારી લાજ રાખજો હો. પછી એમણે ગોખલા પંડ્યાને ભોજન કરાવી દક્ષિણા આપીને વિદાય કરતા કહ્યું છે, ત્યાં જઈને કહેજો કે નરસિંહ મહેતા મામેરું લઈને વેળાહર આવી પહોંચશે.
પંડ્યા ગયા એટલે નરસિંહ મહેતાએ તરત જ પોતાના સગા બધાને અને વૈષ્ણવ સંતોને બોલાવ્યા. એમણે બીજા સગા સંબંધીઓને પણ કહ્યું કે કુંવરબાઈને શ્રીમતનો પ્રસંગ આવ્યો છે, આપણે સૌએ મામેરું લઈને જવાનું છે. પછી તો મહેતાજીનો સંઘ મામેરું ભરવા ચાલ્યો. એમને ક્યાં કંઈ બીજી તૈયારીઓ કરવાની હતી તે વાર લાગે? કોઈની પાસેની એક જૂની નકામી પડેલું નાનું ગાડું છે, લઈ આવ્યા. એ ગાડું પણ કેવું? એની ધૂસરી વાંકી થઈ ગઈ હતી, એના સાલે સાલ ખખડી ગયા હતા. સાથે હતા 10-20 વૈરાગીઓ અને ત્રણેય વૈરાગીઓ સૌએ કંઠમાં હાર પહેર્યા હતા. હાથમાં તાંબાની દાવડીમાં કૃષ્ણની મૂર્તિ હતી. આ સંઘે સામાનમાં એક મોટો કોથળો ગાડાની પાછળ બાંધ્યો હતો. એમાં ભજન કરવાના વાજિંત્રો ભરેલા હતા. ગોપીચંદનની ગાંઠડી અને પવિત્ર તુલસીની કાષ્ઠ પણ ઠાંસી ઠાંસીને એમાં સમાવ્યા હતા. મામેરાની આ સામગ્રીમાં ઉપરાંત છાપા તિલક તથા મંજીરા હતા. સૌ ગાડામાં બેઠા. પેલા બળદો ચાલે ત્યારે આગળ જવાય ને? માગી આણેલા એ મરવા જેવા થઈ ગયેલા બળદોમાં જોર ક્યાં હતું? નરસિંહ મહેતા અને સાધુ સંતો ઠેલા મારી મારી થાકે ત્યાં માંડ એમનું ગાડું થોડુંક આગળ ચાલે. માર્ગમાં કોઈ વાર ઢાળ ચઢવાનો આવે ત્યારે જય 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 વૈકુંઠનાથ, જય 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 વૈકુંઠનાથ કહીને હોકારા પાડીને સૌ ગાડાને ઉપર ચડાવે. કોઈ વાર તો બેમાંથી એક બળદ નીચે બેસી જાય, બીજો આગળ તાણવા જાય તા વૈષ્ણવો પેલા ગળિયાના બળદને પૂંછડું પકડીને જેમ તેમ ઊભો કરે છે. અને પેલું જૂનું ગાડું ચાલે ત્યારે પૈડાં એવો અવાજ કરે કે જાણે ગાડું તૂટશે કે તૂટી ગયું. આમ ગાડું ધીમે ધીમે આગળ વધવા લાગ્યું. નરસિંહ મહેતા અને એમના વૈરાગી વૈરાગણોના સાથ રામકૃષ્ણના નામ લેતા લેતા ઘડીમાં ગાડામાંથી ઉતરે ને ઘડીમાં બેસે, વળી ઉતરે, વળી પાછા બેસે, આમ કરીને આગળ આગળ ચાલે છે. આખરે નરસિંહ મહેતા કુંવરબાઈને ગામ પહોંચ્યા છે. ગામ આખું આ વિચિત્ર સંઘને જોવા ટોળે વળ્યું છે. સૌ અંદરોઅંદર મશ્કરી કરતા હતા અને બોલતા હતા, બાપને બોલાવવાના કુંવરબાઈના કોડ પહોંચ્યા ખરા હોં! હા, મહેતાજી મામેરું ભારે લાવ્યા લાગે છે. ત્યારે નહીં, ગાડાની પાછળ બાંધેલો મોટો કોથળો બતાવીને કોઈ કહેતું હતું, આમાંથી મહેતા પહેરામણીમાં દરેકને એક એક માળા પહેરાવવા આવશે, સમજ્યા ને?
નરસિંહ મહેતા આવ્યા ના ખબર સાંભળતા જ શ્રી રંગ મહેતા ઉતાવળા ઉતાવળા એમને મળવા સામે ગયા. બંને વેવાઈઓ પ્રેમથી ભેટ્યા છે. કુંવરબાઈએ પિતાના આગમનના સમાચારના જાણ એટલે વહેલી વહેલી એમને મળવા જવા માંડે ત્યાં જલદી હસીને બોલી, ઓહો, આ તે શું હેત વરસી પડ્યું છે બાપ દીકરીને? અરે, તમારો બાપ અમારી ફજેતી કરવા તો આવ્યો છે. સાત પાઢીનું નામ બોલવા બેઠો છે. પછી એમણે તિરસ્કારથી કહ્યું, એવા બાપ કરતાં તો ન બાપ હોય તે સારું હોય છે. નણંદના આવા વચનો સાંભળીને કુંવરબાઈ બોલ્યા છે, આવડો ગર્વ શાને કરો છો બાઈ? જેનો બાપ સુખી હોય, મોટો લખેશ્રી હોય તો તેની દીકરીને લાભ, એમાં મારે શું છે? મારો બાપ ભલે ગરીબ રહ્યો, ભલે ગરીબ હોય, આજે એ મારા ઘેર આવીને મને એક કાપડુંય આપે ને તો પણ મારા મન સોનાનો ડુંગર છે, સમજ્યા? તમતમારે ભલે ગમે તે બોલો, મારે તો મારો બાપ જીવતો રહે ને એય ઘણું છે. આટલું કહીને કુંવરબાઈ ઝપાટાબંધ પોતાના પિતાને મળવા જાય છે. પિતા અને પુત્રી બંને પ્રેમથી મળ્યા છે. કુશળ સમાચાર પૂછ્યા. નરસિંહ મહેતાએ કુંવરબાઈને માથે હાથ ફેરવતા ફેરવતા કહ્યું, મામેરાની જરાય ચિંતા કે ફિકર ન કરશો બેટા. શ્રીહરિ આપણી સહાય કરશે અને એ જ આપણું મામેરું પૂરશે. કુંવરબાઈએ ચારે બાજુ નજર કરી. મામેરાની એકેય સામગ્રી પિતા લાવ્યા ન હતા. એને સાસુ અને નણંદના મેણા ટોણા યાદ આવ્યા છે. હવે પોતાની આબરૂ કેમ રહેશે એની ચિંતા તે અકળાઈ ગઈ છે. એને ખૂબ ઓછું આવ્યું છે. માતા જો અત્યારે જીવતી હોત તો એને આવું ન થવા દેત, કારણ કે મા વિનાની દીકરીનું કાળજું કેવું હોય ને એ જેને મા ન હોય ને એને સમજણ પડે છે. કુંવરબાઈના આંખમાંથી આંસુ આવ્યા છે અને દળ દળ આંસુડે રડે છે. પિતાજી મામેરું કરવા આવ્યા છે પણ સાથે કંઈ લાવ્યા નથી. એનાથી બોલી પડાયું, અરે રે, હવે આપણી લાજ કેમ કરીને રહેવાની છે? પિતાજી, તમે વિચાર તો કરો, તમે નથી મોડ લાવ્યા, નથી કુમકુમની પડી લાવ્યા, નથી માટલી લાવ્યા, નથી ચોળીનો એક કટકોય લાવ્યા. એમને એમ સીધે સીધા અહીં આવ્યા છો. તમને જરાય વિચાર ન આવ્યો? મારી માતા જો હોત તો કદાચ આવું ન થાત. મારી મા જો જીવતી હોત તો આ સમય ન આવેત. પછી એ દુઃખી સ્વરે બોલી છે, આવો ઉપહાસ કરવાનો કેમ આવ્યા પિતાજી? સાથે 5-25 વૈરાગીઓને લાવવાનું કંઈ કારણ હતું? અને આ શંખ, આ કરતાલ, આ મંજીરા, આ માળા અને આ ઢોલકો, એને તો કંઈ મામેરું કહેવાના ઢંગ છે પિતાજી? એના કરતાં તો તમે પણ જતા રહો. એટલું બોલતા બોલતા કુંવરબાઈ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે અને ખૂબ જ રડે છે હો. નરસિંહ મહેતાએ ફરીથી દીકરીને માથે હાથ મૂકીને આશ્વાસન આપતા કહ્યું, બેટા કુંવરબાઈ, હે બેટા કુંવરબાઈ, શું કરવા દુઃખી થાય છે? હું કહું છું ને, શ્રી હરિ મામેરું કરશે, ભગવાન મામેરું કરશે. પછી એમને પૂર્ણ શ્રદ્ધાથી કહે છે, જાઓ ઘેર જઈને સાસરિયાને કહેજો, જેટલી વસ્તુઓ જોઈતી હોય તેટલી યાદી કરીને મને મોકલે. કોઈ પણ માણસને પહેરામણીમાં ભૂલશો નહીં. જાઓ બેટા, જાઓ, કહીને કહેજો. પિતાનો આવો સંદેશો કુંવરબાઈએ જ્યારે સાસુને કહે છે ત્યારે એણે મુખ મરડીને પોતાનો તિરસ્કાર જ વ્યક્ત કર્યો. નાહકની શા માટે એવી માથાકૂટ કરવી? મહેતાજીની શું અપનાવવાનું છે? એના ઢંગ જ જુઓ ને, આપે એવા. પણ પાસે કુંવરબાઈના વડસાસુ, સાસુના સાસુ બેઠા હતા. એણે કટાક્ષથી પોતાના વહુને કુંવરબાઈને સાસુને કહ્યું છે. સાસુ બોલે છે, અરે મોટી વહુ, તમે તો કંઈ જાણતા જ નથી. મહેતાજી તો વૈરાગી છે, વૈષ્ણવજન છે, ભગવાનના ભક્ત છે. અરે બાઈ, એને સામળિયા સાથે સ્નેહ હોય, એને શી ખોટ હોય, એને શી ખોટ હોય? તમારે મનગમતી પહેરામણી માગો, બધુંય મળશે. પછી એ બોલ્યા, મોટી વહુ વર જોયા શું કરો છો? કુંવરબાઈએ આખો કાગળ લખાવો, હું જે કહું. નરસિંહ મહેતા જેવો વેવાઈ આપણે આંગણે આવ્યા છે અને આપણા કોડ નહીં પુરાય એમ લખો. હું લખું તે કુંવરબાઈ વહુ મહેતા એને કહેજો કે સાસુ માટે સોનાના તારવાળી 10 સાડીઓ, ગામ આખાને રેશમના ધોતિયા અને પહેરામણી, જેઠ જેઠાણી અને દિયર દિયરાણી માટે સોનાના દાગીના, નણંદ અને નણદોયા માટે સોનાના આભૂષણો હીરેથી જડેલા, તમારી શક્તિ પ્રમાણે રોકડા રૂપિયા પણ લઈ આવજો અને આપજો. અને આમ હૈયું થથરી જાય એવી યાદી કુંવરબાઈની વડ સાસુએ લખાવી છે. પછી એ બોલ્યા, આપણે તો ઘરડા કહેવાય, જે સાચું છે તે લખવાનું હોય. વળી તમારો બાપ તો કુંવરવહુ, ગરીબ માણસ, એને આનાથી વધારે શું લખાવાય? આટલાથી વધારે પહેરામણી કરે જો કરશો તો તમારી લાજ વધશે. એટલે નણંદ મોઢું મરડીને તિરસ્કાર કરતા બોલી છે, હા દાદીમા, હા દાદીમા, હવે આપણા બધાયને કાજ, બધાએ કોડ પૂરા થવાના. પછી રોષથી બોલી છે, એના કરતાં તો બે મોટા પથરાય સાથે સાથે લખાવી દો, મહેતાથી અપાય. પહેરામણીની યાદીનો કાગળ લઈને કુંવરબાઈ તો ધ્રુજતી ધ્રુજતી પિતા પાસે ગઈ. હાય હાય, ડોશીએ તો દાટ વાળ્યો, વડસાસુ મારી ખરેખરી વેરણ થઈ, એમ મનમાં બોલતી બોલતી અને આંસુ છુપાવતી છુપાવતી મહેતા પાસે જઈને અને જઈને કહે છે, પિતાજી, હવે શું થશે? લખેશ્રીથી એ પૂરું ન પડે એવું વડસાસુએ લખાવ્યું છે. અરે રે, હવે મારું શું થશે? તમારા જેવા સાધુજનોને દુઃખ દેવા જ જાણે મને શ્રીમંત આવ્યું હશે પિતાજી, મને એવું લાગે છે. કહી કુંવરબાઈ રડી પડી છે. ડોશીએ તો 1000 સોના મહોર માગી છે અને કપડાં લતા તો કોઈ પાર નથી રહ્યો. પિતાજી, તમે પાછા જતા રહો, અહીં રહેશો તો રહી સહી ઇજ્જત પણ જતી રહેશે. નરસિંહ મહેતા બોલે છે, ના દીકરી ના, ના દીકરી ના. આશ્વાસન આપતા કહે છે, તું એમાં ગભરાઈશ નહીં બેટા. શા માટે? સારું થયું ડોશીએ આટલું બધું લખાવ્યું તે. રડ નહીં બેટા, મારો શામળિયો બધું પૂરું કરશે, મારો ભગવાન બધું પૂરું કરશે. એને ત્યાં શી ખજાને ખોટ છે, શી ખજાને ખોટ છે? પછી નરસિંહ મહેતા પૂરી શ્રદ્ધાથી બોલે છે, ઘેરે જા બેટા, ભગવાન પર ભરોસો રાખજે અને જો શ્રી હરિ આપણે સહાય નહીં કરે ને તો એની મસ્કરી થશે, એમાં આપણું શું જશે, આપણું શું થશે? મંડપની અંદર આખા સમાજ એટલે કે નાગર સમાજના નર નારીઓ એકઠા થયા છે. પુરુષ ઉત્તમ વસ્ત્રો પહેરીને પધાર્યા છે. સ્ત્રીઓ મૂલ્યવાન સાડીઓ પહેરી અને શણગાર ધારણ કરીને આવ્યા છે. ત્યાં તો નરસિંહ મહેતા બંને હાથમાં કરતાર પકડીને હરિગુણ ગાતા ગાતા આવ્યા છે. સાથે એમના વૈરાગીઓ વૈરાંગણો પણ છાપા, તિલક અને તુલસી માળા ધારણ કરીને ભગવાનના ગુણ ગાતા ગાતા આવ્યા છે. નરસિંહ મહેતા ગદગદ કંઠે ગાવા માંડ્યા છે.
હે નંદકુમાર, તું મારી સહાય કરજે. હે પ્રભુ, કુંવરબાઈ તો તારી પુત્રી છે, એ તારે આશરે છે. મારા જેવા દીનહીન અને દુર્બળથી શો અર્થ સરે? તેમ હે કૃપાનાથ, બિચારી પુત્રીની ચિંતા તો પાર નથી. હવે વેળા વીતી જાય છે. પહેલાં આવો નાથ, વહેલા આવો નાથ, અહીંયા આવો અને હવે નહીં આવો. હે હે સુંદર શ્યામ, એમાં મારી નહીં, તમારી લાજ જવાની છે, તમારી લાજ જવાની છે. અને ભક્તિની ભીડ જાણીને ભગવાન એની વહારે આવ્યા હો. એમણે કોઈ મોટા વણિક વેપારીનું રૂપ ધારણ કર્યું છે. લક્ષ્મીજીએ શેઠાણી થયા છે. સાથે નંદ, સુનંદ અને ગરુડે પણ વાણોતર બની માથે વસ્ત્રોની ગાંસડીઓ ઊંચકી લીધી છે. પછી તો સોને રૂપે ઘડાવેલી અને હીરા મોતીથી જડાવેલી ગાડામાં બેસી દેવોનાય દેવ ભગવાન શ્રી કૃષ્ણ મંડપ આગળ આવી પહોંચ્યા. ભગવાનનો રથ મંડપના દ્વાર આગળ ઊભો રહ્યો છે. બધા અંદરથી ઉતર્યા છે. આખી નાગર નાત, આખી નાગરની નાત છે, આંખો ફાડીને એમને એમ જોઈ રહી છે. પછી તો પ્રભુ ધીર ગંભીર ચાલે મંદ મંદ સ્મિત કરતા કરતા મંડપમાં પધાર્યા છે. 14 લોકના નાથ પોતાના ભક્તને કારણે વેપારીના વેશે ખુલ્લે પગે આવી પહોંચ્યા હતા. એમણે માથે સુંદર પાઘડી બાંધી છે. વસ્ત્રો ઉપર કેસરના છાંટણા કરેલા છે. કાને હીરા જડિત કુંડળો લટકી રહ્યા છે અને એવા ભગવાન પણ શોભી રહ્યા છે. અને કાને એક લેખણ પણ લટકાવેલી છે અને નામ પ્રભુએ પોતાનું નામ છે એ દામોદર દોશી રાખ્યું છે. બંને હાથે માલિક યુક્તાથી ઝળકારા મારતી વીંટીઓ વાળી આંગળીઓ વડે એમને ખેંચતા ખેંચતા છેડા પકડ્યા છે અને હળવે હળવે ચાલતા ચાલતા પ્રભુ ભગવાન શ્રી હરિ ભગવાન છે એ નરસિંહ મહેતા તરફ જવા નીકળે છે. ધીમે ધીમે ડગલા ભરી રહ્યા છે. અને પાછળ જુઓ ત્યાં રૂપ રૂપના અંબાર સમા લક્ષ્મીજી કમળા શેઠાણી જતો ચાલતા ચાલતા આખી સભા એમને જોઈને અવાક થઈ ગઈ છે, માત્ર જોવા લાગી છે. આવું રૂપ, આવું તેજ, આવો શણગાર, આવી ચાલ કદાચ જન્મારામાં કોઈ જોયું ન હોય તેવું દ્રશ્ય આજે સામે જોવા મળ્યું છે.
દાસ દાસીઓથી વીંટળાઈને બંને જણને પોતાની સામે આવતા જોઈને નરસિંહ મહેતા તો સમજી ગયા છે કે ભગવાને આજે મારી લાજ રાખી, 56 કરોડનું મામેરું ભર્યું એ ટાણે અને ભક્તની લાજ રાખી લીધી એમ પણ કહી શકાય. કારણ કે ભગવાન ખુદ એમ કહેવાય કે નાગર કુટુંબમાં ન ભૂતો ના ભવિષ્યતિ આવું મામેરું છે એ ક્યારેય નહીં પૂરે એવું મામેરું ભગવાન છે એ ભર્યું છે. અને નરસિંહ મહેતા એમ કહી શકાય કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે ને ત્યારે હાજર રહેતા હતા. એમ કહેવાય કે જ્યારે સાદ પાડે એટલે હાજર રહેતા. એક વખત એવું પણ બને છે મિત્રો કે જ્યારે ભગવાન આખા ગામને, નરસિંહ મહેતા આખા ગામને નોતરું દઈ દે છે, જમવા આવો, અને બધા જમવા આવે છે ત્યારે એમ કહેવાય કે સોનાની થાળીની અંદર જમાડે છે અને નરસિંહ મહેતા એમ કહે છે કે જેને થાળી જોતી હોય એ ઘરે લઈ જાઓ. અને ત્યારે ખુદ 14 ભુવનનો નાથ ભગવાન છે એ ભગવાન ખુદ પીરસતો હતો અને એના પગમાંથી કંકુ ઝરતા હતા. એ કોઈને ધ્યાન ન હતું, માત્ર નરસિંહ મહેતાને જ હતું. આવા તો ઘણા એવા પ્રસંગ છે મિત્રો કે કદાચ નરસિંહ મહેતાની વાત કરીએ ને તો ટૂંકી પડે, કારણ કે એની ભક્તિ અને શક્તિ અને એની રહેણી કહેણીથી એમ કહેવાય કે ભગવાનને સાદ કરે ને તો ભગવાન હાજરા હજુર થઈ જતા હતા. ભગવાન છે એ આવતા હતા. શું કામ? તો કે નરસિંહ મહેતાની હરેક પ્રકારની લાજ છે એ ભગવાને રાખી હતી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આ વાત ગમી હોય તો મિત્રો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.